નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આવતીકાલથી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના પર્વની સમગ્ર ગુજરાત રાજ્યમાં ધામધૂમથી ઉજવણી થશે, ત્યારે પતંગ રસિકો માટે આ વર્ષે ઉત્તરાયણ ખુશીના માહોલમાં પસાર થશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આ વર્ષે ઉત્તરાયણના દિવસે ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન હશે અને તેની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. એટલે કે ઉત્તરાયણના દિવસે પતંગ રસિકોને મજા પડશે, થૂમકા મારવા નહીં પડે અને સહેલાઈથી પતંગ ઉડાવી શકાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના દિશાનિર્દેશ હેઠળ ગુજરાતમાં અંગદાન પ્રત્યેની જાગૃતિ કેળવાય અને વધુમાં વધુ લોકો અંગદાન કરે તે માટે રાજ્ય સરકાર દ્વારા અથાગ પ્રયાસો હાથ ધરાયા છે. ગુજરાતી દાન આપવામાં સમગ્ર વિશ્વમાં અગ્રેસર છે. અંગદાન મહાદાનના મંત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કરી ગુજરાત અંગદાન ક્ષેત્રે હંમેશા અગ્રેસર રહ્યું છે. ખાસ કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટમાં ગુજરાત સમગ્ર દેશમાં મોખરે છે. છેલ્લા 6 વર્ષમાં ગુજરાતમાં 583 બ્રેઇન ડેથ વ્યક્તિઓના અંગોના દાન થકી કુલ 1812 અંગોનું દાન મળ્યું છે. સુરતના ડુમસ દરિયા કિનારે વન વિભાગ દ્વારા રૂપિયા 1.50 કરોડના ખર્ચે તૈયાર થયેલ ગુજરાતના સૌપ્રથમ કોસ્ટલ નગરવનનું વિભિન્ન પર્યાવરણ પ્રેમી પ્રોજેક્ટ સાથે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. 4.50 હેક્ટર વિસ્તારમાં મિયાવાકી પદ્ધતિથી આ નગરવન વિકસાવવામાં આવ્યું છે, જ્યાં પ્રકૃતિ પ્રેમીઓ અને સહેલાણીઓ માટે નાનાથી મોટા આકર્ષણો ઉપલબ્ધ છે. આણંદ જિલ્લાના પણસોરા વણસોલ માર્ગ પર એક દર્દનાક અકસ્માતમાં ત્રણ યુવકોના કરુણ મોત નીપજ્યા છે. પણસોરા નજીક આવેલી રાઈસ મિલ પાસે અજાણ્યા વાહને બાઇકને પાછળથી ટક્કર મારતા આ ગમખ્વાર ઘટના સર્જાઈ હતી. અકસ્માત સર્જીને અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. મામાના દીકરાનો અકસ્માત થતા ખબર લેવા જતા ત્રણેય યુવાઓને અકસ્માત નડતા મોત થયા હતા.